જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગીય ડીવાયએસપી સી એલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને શુભેચ્છાઓ પાઠવી હતી સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેઇટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન ડીવાયએસપી કચેરી ની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવનો સંદેશો પાઠવ્યો હતો જ્યારે ડીવાયએસપી સી સોલંકીએ જણાવ્યું કે દક્ષિણ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત પોલીસ સ્ટાફને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો ત્યારે આજે નવીન કચેરીનો લોકાર્પણ જિલ્લા પોલીસ વડાને હસ્તે કરી કચેરીને ખુલ્લી મૂકવામાં આવી હતી અને ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી રજૂઆત માટે આતા અરજદારોને સહેલાઈથી રજૂઆત કરી શકશે આ સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબરો મૂકવામાં આવ્યા છે કોઈ પણ વ્યક્તિને કાયદો વ્યવસ્થાને લઈને કાંઈ તકલીફ હોય તો સીધો જ કોન્ટેક કરી શકો છો પોલીસ હંમેશા જનતાની સેવા માટે છે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પણ ડીવાયએસપી સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને પ્રજાને સેવા માટે કરેલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા અહેવાલ દરગાહથી સંદેશા બનાસકાંઠા આજ રોજ ડીસા ડિવિઝન કે જે આજ દિન સુધી ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ઉપર બેસતા હતા એ લોકોને આજે અમે આરએનબીની જૂની જનસેવા કેન્દ્ર એ બિલ્ડિંગ અમે ટેમ્પરરી રીતે એ બિલ્ડિંગને થોડું રિનોવેટ કરાવી અને ત્યાં અમે ડિવિઝન ડીવાયએસપી ડીસાની ઓફિસ સ્ટાર્ટ કરેલી છે આ ઓફિસ સ્ટાર્ટ થવાથી મને વિશ્વાસ છે કે લોકોને ખૂબ અનુકૂળ પડશે ડીસા સિટીની વચ્ચો વચ્ચે ઓફિસ આવેલી છે અને જૂના જનસેવા કેન્દ્ર હોય ઘણા લોકોને ખ્યાલ છે કે અહીંયા આ બિલ્ડિંગ છે અને હવેથી ડિવિઝન ડિવાઈ ડીસાનું ડિવિઝન સ્ટાર્ટ થવાથી અહીંયા લોકોને ઓર સારું વ્યવસ્થા મળી શકશે ઓર લોકો પોતાનું સારી રીતે કામ કરાવી શકશે અને સાથે સાથે જે પોલીસ તંત્ર ઉપર સુપરવાઇઝરી વર્ક હોય એ બી મને વિશ્વાસ છે કે નવી ઓફિસ થવાથી ખૂબ સારું બનશે આપ લોકો જાણો છો કે પોલીસ સ્ટેશનની અંદર ઘણી જગ્યાએ જગ્યાનો સ્પેસનો અભાવ હોવાથી ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન રહેતો હતો અહીંયાને લોકો બહુ ઇઝીલી આવી શકશે અને આ કામમાં બી સારું થશે હું ફરીથી આ ડિવિઝન ઓફિસ સ્ટાર્ટ કરવા માટે શ્રી સીએલ સોલંકી ડી વાયએસપી ડીસાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું જય